નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચોમાસાને લઈને સારા સમાચાર, આ તારીખથી શરૂ થશે વરસાદનો પહેલો રાઉન્ડ, હવામાન ખાતાની નવી અપડેટ. આઈએમડીએ જણાવ્યું હતું કે આગામી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની ઋતુમાં વધુ વરસાદ પડવાની ધારણા છે, જેનાથી સારા પાકની આશાઓ વધી છે. આઈએમડીએ જણાવ્યું હતું કે લાંબા ગાળાના ચોમાસાની આગાહી મુજબ તમિલનાડુ અને ઉત્તર પૂર્વીય પ્રદેશના મોટા ભાગોમાં સામાન્યથી ઓછો વરસાદ પડવાની ધારણા છે, જ્યારે મરાઠવાડા અને નજીકના તેલંગાણાના ખાદ્ય વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવે છે અને ગુજરાતમાં પણ સામાન્યથી વધારે વરસાદ પડી શકે છે. એપ્રિલથી જૂનનો સમયગાળો વધુ ગરમ થવાની ધારણા. મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળના મોટા ભાગોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ દેશના મુખ્ય ચોમાસા વિસ્તારો છે, જ્યાં ખેતી મુખ્યત્વે વરસાદ આધારિત છે. દેશના ઘણા ભાગો પહેલાથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છે અને એપ્રિલથી જૂનનો સમયગાળો વધુ ગરમ થવાની ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત સર્જાઈ શકે છે. ચોમાસું ભારતના કૃષિ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે, જે લગભગ બેતાલીસ પોઈન્ટ ત્રણ ટકા વસ્તીની આજીવિકાને ટેકો આપે છે અને દેશના કુલ સ્થાનિક ઉત્પાદનમાં અઢાર પોઈન્ટ બે ટકાનું યોગદાન આપે છે. કુલ ખેતીલાયક વિસ્તારનો બાવન ટકા વિસ્તાર વરસાદ આધારિત સિસ્ટમ પર આધારિત છે. દેશભરમાં વીજળી ઉત્પન્ન કરવા ઉપરાંત પીવાના પાણી માટે મહત્વના જળસ્તરોને ફરી ભરવાનું મહત્વપૂર્ણ છે. તેથી ચોમાસાના સામાન્ય વરસાદની આગાહી દેશ માટે મોટી રાહત છે. જો કે સામાન્ય વરસાદનો અર્થ એ નથી કે સમગ્ર દેશમાં દરેક જગ્યાએ એક સરખો વરસાદ પડશે. આબોહવા પરિવર્તનને કારણે વરસાદ આધારિત સિસ્ટમોની પરિવર્તન ક્ષમતા વધુ વધે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં પાણીનું સંકટ, બાણું ડેમોમાં માત્ર ત્રીસ ટકા જ પાણી, અઠ્યાવીસ ડેમોના તળિયા દેખાયા. એક બાજુ ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, હીટવેવને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સંજોગોમાં અમદાવાદ, વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં પીવાના પાણીની અછત સર્જાતા શહેરીજનોએ દેકારો મચાવ્યો છે. રાજ્યના ડેમોમાં પણ પાણીની સ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં પાણીનું સંકટ ઊભું થઈ શકે છે. હાલ રાજ્યમાં ડેમોમાં માત્ર પચાસ ટકા જ પાણી ઉપલબ્ધ છે. ગામડાઓમાં ટેન્કરો દોડાવવા પડે તેવી સ્થિતિ. જો શહેરોમાં અત્યારથી જ પીવાના પાણી માટે દેકારો મચ્યો છે, ત્યારે ગામડાઓમાં ટેન્કરો દોડાવવા પડે તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. હવે જ્યારે પાણીની સમસ્યા ફેણ માંડીને ઊભી છે, ત્યારે સરકારે છેલ્લી ઘડીએ બેઠક યોજીને પાણી મુદ્દે આયોજન કરવા મજબૂર થવું પડ્યું છે. જે રીતે ડેમોમાં પાણીનો જથ્થો ઘટી રહ્યો છે, જોતા ખેડૂતો પર સિંચાઈના પાણી પર પ્રતિબંધ મુકાય તે દિવસો પણ દૂર નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સતત ઘટી રહ્યો છે સોનાનો ભાવ, જાણો અમદાવાદ, વડોદરા અને સુરત સહિતના અન્ય શહેરોમાં લેટેસ્ટ સોનાનો દર. આજે સોળ એપ્રિલના રોજ દેશમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સત્યાસી હજાર એકસો નેવું પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર રૂપિયા પંચાણું હજાર એકસો સિત્તેર પ્રતિ દસ ગ્રામ છે. આજે સોળ એપ્રિલના રોજ દેશના વિવિધ શહેરોમાં સોનાનો દર. અમદાવાદમાં આજે સોનાનો દર બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સત્યાસી હજાર બસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચાણું હજાર બસો વીસ પ્રતિ દસ ગ્રામ છે. સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર બસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર બસો વીસ પ્રતિ દસ ગ્રામ છે. વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર બસો ચાલીસ અને ચોવીસ કેરેટ પંચાણું હજાર બસો વીસ, જ્યારે રાજકોટમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સત્યાસી હજાર બસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર બસો વીસ, જ્યારે દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર ત્રણસો ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચાણું હજાર ત્રણસો વીસ છે. ત્યારે મુંબઈમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સત્યાસી હજાર એકસો નેવું અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર એકસો સિત્તેર પ્રતિ દસ ગ્રામ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આઈએમડીનું એલર્ટ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી અસરથી ચોવીસ રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી. એક તરફ આકાશમાંથી આગનો વરસાદ થઈ રહ્યો છે તો બીજી તરફ તોફાન સાથે વરસાદ પડશે. ધૂળનું તોફાન અને વરસાદ ગરમીથી રાહત આપશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે પશ્ચિમી વિક્ષોભ પણ એક્ટિવ છે. આને લઈને ભારતીય હવામાન વિભાગે એલર્ટ જારી કર્યું છે. ધૂળનું તોફાન આવશે, વાદળો વરસશે. આગામી પાંચ દિવસ સુધી ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતમાં વાવાઝોડા અને ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારેથી અતિભારે વરસાદ પડશે. સોળ એપ્રિલે મધ્ય ભારત અને મહારાષ્ટ્રના મેદાની વિસ્તારોમાં વરસાદ અને ધૂળની આંધી આવશે. સત્તર એપ્રિલે બિહાર, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં, સોળ સત્તર એપ્રિલે આસામમાં વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. ઝારખંડ, ઓડિશા અને મેઘાલયમાં સોળ અઢાર એપ્રિલ દરમિયાન વરસાદ સાથે કરા પડશે અને પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.